નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડે ધોરણ બાર વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહનું એકસાથે પરિણામ જાહેર કર્યું છે. ત્યારે ધોરણ બાર વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહમાં પણ સુરતે એ વન અને એ ટુમાં ડંકો વગાડ્યો છે. સુરતમાં ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા માર્ચ મહિનામાં લેવામાં આવી હતી. સુરત શહેર જિલ્લામાં સામાન્ય પ્રવાહમાં પંદર હજાર આઠસો છાસઠ વિદ્યાર્થીઓ અને સામાન્ય પ્રવાહના આડત્રીસ હજાર પાંચસો એકાવન વિદ્યાર્થીઓ નોંધાયા હતા. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનું આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. આ વર્ષે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામ સાથે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સુરતનું ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છપ્પન ટકા અને સામાન્ય પ્રવાહનું ત્રાણું પોઈન્ટ આડત્રીસ ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં પણ સુરતે એ વન અને એ ટુમાં ડંકો વગાડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ સુરતના એ વનના ત્રણસો અઠ્યાવીસ વિદ્યાર્થી અને એ ટુમાં ચાર હજાર ત્રણસો બ્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.